DNTV, a leading local news channel of Vadodara.
આગામી ઉતરાયણ પર્વ નિમિત્તે તારીખ 10 જાન્યુઆરીથી લઈને 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન શરૂ કરવામાં આવશે. રાજ્યમાં ઉતરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આકાશમાં ઉડતા પક્ષીઓને ઈજા થવાના કિસ્સા પણ ઘણા નજરે જોવા મળતા હોય છે. ઉતરાયણ પર્વમાં ધારદાર દોરીને કારણે પક્ષીઓને ઈજા થતી હોય છે, ત્યારે તેવા પક્ષીઓની સારવાર માટે સરકાર કટિબદ્ધ છે. જેથી તેવા પક્ષીઓની સારવાર માટે જીવ સુરક્ષા કેન્દ્ર દ્વારા વડોદરા ખાતે 58 જેટલા સેન્ટરો ઊભા કરવામાં આવશે, જેથી પક્ષીઓનો જીવ બચાવી શકાશે અને તેમને પ્રાથમિક સારવાર મળી રહેશે. આ સાથે જ ટોલ ફ્રી નંબર 1800 2332636 પણ જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ વન્યજીવ સુરક્ષા કેન્દ્ર 58 સેન્ટર ખાતે વોલન્ટિયરની મદદ લઈ પતંગના દોરાથી ઇજાગ્રસ્ત થયેલ પક્ષીઓની સારવાર કરવામાં આવશે. તેની સાથે જ શહેર જિલ્લામાં કરુણા એમ્બ્યુલન્સ પણ કાર્યરત કરવામાં આવશે.
તો હું મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે વડોદરાવાસીઓને હું શુભેચ્છા આપું છું કે આપણો આ પર્વ આનંદ અને ઉત્સાહથી ઉજવો. બીજું એ કે આપણું આ પર્વ ઉત્તરાયણનું કરુણા અભિયાન નિમિત્તે આપણે પર્વ ઉજવી અને પક્ષીઓ બચાવવાની કામગીરી કરવામાં આવે છે. આ વર્ષે આપણા 58 કલેક્શન સેન્ટર રાખવામાં આવેલા છે, તેમજ આપણી સાથે વડોદરાવાસીઓના લગભગ 900થી વધારે સ્વયંસેવકો કરુણા અભિયાનમાં જોડાયેલા છે. તો હું તમામ વડોદરાવાસીઓને હું વિનંતી કરું છું કે આપણે જ્યારે ઉત્તરાયણના સમયે પતંગ ચગાવતા હોઈએ છીએ ત્યારે પહેલું તો આપણે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરવો જોઈએ. બીજું કે જ્યારે આપણે પતંગ ચગાવતા હોય ત્યારે સવારે 9થી 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી જ્યારે પક્ષીઓને અવર જવર થતી હોય છે ત્યારે જો પતંગ ન ચગાવીએ તો ઘણા પક્ષીઓ ઘાયલ થવાથી બચશે. ત્રીજું કે આપણો એક ટોલ ફ્રી નંબર છે 1800 233 2636, એ પર કોઈ ઘાયલ પક્ષી થાય તો અમને જણાવો તો એનો તુરંત સારવાર થશે. એ સિવાય આપણા 58 કલેક્શન સેન્ટર રાખવામાં આવેલા છે, ત્યાં તમે કલેક્શન સેન્ટર ઉપર પણ જમા કરાવશો તો એની તુરંત સારવાર થશે. સૌથી વિશેષ તો વાત એ છે કે આપણે આ વર્ષે વડોદરાવાસીઓના 900થી વધારે સ્વયંસેવકો જોડાયેલા છે, તો ઘણા પક્ષીઓની સારવાર થશે અને એના કારણે આપણે એક અવેરનેસ થશે. બીજું કે આ પ્રસંગે આપણે કાળજી રાખીશું અને જો ઉત્તરાયણના પ્રસંગમાં આનંદ ને ઉત્સાહમાં ફેરવાશે તો ઘાયલ પક્ષીઓ ઓછા થશે.
વડોદરાના કયા કયા?